છેલ્લા 10 વર્ષમાં લોકોની આવક અને બચતમાં ઘટાડો, ખર્ચ વધ્યો, લોન લેવા મૂકી છે આંધળી દોટ. નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. દેશમાં લોકોનો ખર્ચ વધી રહ્યો છે અને તેમની બચત પણ ઘટી રહી છે. ભારતીય રિઝર્વ બેંકનો નાણાકીય સ્થિરતા રિપોર્ટ 2024 બહાર આવ્યો છે, જેમાં લોકોના ખર્ચ અને બચતની આદતોની માહિતી સામે આવી છે, જે મુજબ લોકોની બચતમાં ઘટાડો થયો છે. બચત કેમ ઘટી રહી છે? કોરોના પછી લોકોની બચતની આદતોમાં બદલાવ આવ્યો છે. બચતમાં ઘટાડો થવા પાછળનું સૌથી મોટું કારણ ઘરના ખર્ચમાં વધારો. મોંઘવારી વધવાની સાથે લોકોના ખર્ચાઓ પણ વધી રહ્યા છે. આ સિવાય લોકો હવે મ્યુચ્યુઅલ ફંડ, પ્રોપર્ટી, સોના અને ચાંદીમાં વધુ રોકાણ કરી રહ્યા છે. ખર્ચમાં વધારો થવાને કારણે લોકોની આર્થિક બચત ઘટી છે. વર્ષ 2022-23માં ભારતનો કુલ બચત દર કુલ ચોખ્ખી નિકાસ જોગ આવકના 29.7% હતો, જેમાં બચતનો હિસ્સો 60.9% હતો. જે